મિત્રો, માં મેલડીનો એક એવો કરુણ પ્રસંગ તમારી સમક્ષ રજૂ કરું છું કે મિત્રો, સાંભળ્યા પછી તમને પણ આંખમાંથી આંસુ આવી જશે એવો માં મેલડીએ કરેલો ચમત્કાર છે. તો મિત્રો, માં મેલડીને માનતા હોય તો આ વિડીયોને પૂરો જોવા નમ્ર વિનંતી. મિત્રો, નાનકડું એક કેસવા ગામ છે અને આ ગામમાં લગભગ 200થી 300 જેટલા ખોરડા છે અને આખા ગામમાં લગભગ બધાના ઘરે કુબા જ છે અને એ સમયમાં લોકો કુબામાં પણ મોજથી રહેતા. પણ એ કુબામાં એક કુબો એવો પણ હતો કે જેમાં એક વિધવા માં પોતાના બે નાના નાના 5-7 વર્ષના એક દીકરા અને એક દીકરીને મોટી કરી રહી છે અને પોતાનું શરીર કમજોર પડી ગયું છે. હવે તેનામાં મજૂરી કરવાની તાકાત નથી, પણ એ શું કરે, એના ધણીનું ગામતરું થઈ ગયું છે અને એ મજૂરી ના કરે તો તેના બંને બાળ બચ્ચા ભૂખે મરે એમ છે. પણ મિત્રો, આ ગામમાં માણસો પણ એવા છે કે કોઈવાર કોઈ સારો પ્રસંગ હોય કે કોઈ જમવાનું આયોજન હોય તો કુબાના બધા જ માણસો ભેગા થયા હોય છે, પણ આ વિધવા બાઈને આમંત્રણ નથી આપતા અને તેના આ બંને બાળકોને પણ ત્યાં જમવા નથી બોલાવતા. ત્યારે આખા ગામના માણસો મોજથી જમતા હોય છે, ત્યારે બહાર ઊભા ઊભા આ બંને ભાઈ બહેન જોઈ રહ્યા હોય છે. આવા જેના ગરીબ દિવસો છે અને કોઈ આ બંનેનું સગું નથી. પણ મિત્રો, કહેવાય છે ને કે જેનું કોઈ ના હોય ને એની મારી લોઢાના દાંતવાળી મેલડી હોય છે. મિત્રો, પછી બને છે એવું કે દિવસો કહેતા મહિના ગયા અને 1-2 વર્ષનો સમય થયો ત્યારે આ જન્મ દેનારી જનેતા પણ બીમાર પડે છે અને તેને માંદગી ઘેરો લઈ જાય છે અને કૂબામાં પડી પડી આ બાઈ પોતાની જિંદગીના જ્યારે છેલ્લા શ્વાસ લઈ રહી હોય છે ત્યારે પોતાની આંખથી આ નાના નાના પોતાના માસૂમ બાળકોની સામે જોઈ અને રડી રહી છે. કેમ કે તેને ખબર છે કે 2 દિવસથી તેના બાળકોએ કાંઈ ખાધું પીધું નથી અને આ જન્મ દેનારી જનેતા એમ વિચારીને રડી રહી છે કે મારા મરી ગયા પછી મારા આ સંતાનોનું શું થશે અને ગામના માણસો તો આમે મારું સારું રાખતા નથી, તો મારા બાળ બચ્ચા મોટા કેવી રીતે થશે. આમ વિચારી રડતા રડતા આ બાઈનું પણ પ્રાણ પંખેરું ઉડી જાય છે. ત્યારે ગામને ખબર પડે છે કે પેલી વિધવા બાઈ મૃત્યુ પામી છે. એટલે ગામના અમુક માણસોએ આવી અને તેના અગ્નિ સંસ્કારની વિધિ કરી નાખી અને એ તો આટલું કરી અને પોતાના ઘરે ચાલ્યા જાય છે. પણ મિત્રો, હવે બને છે એવું કે ભૂખથી આકુળ વ્યાકુળ બનેલા આ બંને ભાઈ બહેન ગામમાં નીકળે છે અને ગામના એક એક માણસના આંગણે જઈ અને રો કકડાટ કરે છે કે હે કાકા, 2 દિવસથી કાંઈ ખાધું પીધું નથી તો પેટમાં લાય બળે છે, તો બટકું રોટલો આપશો? ત્યારે કોઈએ રોટલો આપ્યો નહીં. અને આમ કરતાં કરતાં આ ભાઈ બહેન આખા ગામના ઘરોમાં ફરી વળ્યા તો પણ કોઈએ આ બંનેને કોઈએ જમાડ્યા નહીં. પણ આ ગામે મળી અને એવો નિયમ કર્યો છે કે આપણે જો આમને આજે જમાડીશું તો કાલે પણ આપણા ઘરે જ આવશે, માટે આમને કોઈ જમવાનું આપતા નથી. ત્યારે ગામના એક છેલ્લા ઘરે જઈ અને આ ગરીબ બાળકો કહે છે કે હે કાકી, બટકું રોટલો આપશો? ત્યારે એ ઘરમાંથી એ બહેન નીકળ્યા અને તેમને આ બંને બાળકો ઉપર દયા આવી એટલે એમને ટાઢાઉના રોટલાના બટકા આપી અને કહે છે કે બેટા, તમારે જો જિંદગીમાં સારું જીવવું હોય ને તો આ ગામ મૂકી અને ક્યાંક ચાલ્યા જાઓ, નહીતર આ ગામના માણસો સાવ નકામા છે અને તેમનામાં તમારી ઉપર કોઈ દયા ભાવના નથી અને આ ગામ તો તમને આમે મારી નાખશે. ત્યારે આ બાઈની સલાહ માની અને આ બે નાના નાના ભાઈ બહેન પોતાના ગામનો માર્ગ છોડી અને બીજા ગામ તરફ ડગલા માંડ્યા છે. અને ત્યારે રસ્તામાં આ બંને બાળકો જઈ રહ્યા છે અને જંગલ ઝાડી જેવા રસ્તા છે અને દિવસે પણ બીક લાગે એવી જગ્યા છે. ત્યારે બને છે એવું કે આ બાળકો થાકે છે અને એક ઘટાદાર વૃક્ષની નીચે આરામ કરવા બેસે છે. અને ત્યારે ત્યાંથી એક કઠિયારો લાકડા કાપતો હોય છે અને ત્યાંથી નીકળે છે અને તેના ખભા માથે પાણીની બતક હતી. બતક એટલે પહેલાંના સમયમાં પાણી પીવાનું પાત્ર. અને તેની નજર આ બંને માસૂમ બાળકો ઉપર પડે છે. ત્યારે કઠિયારો લાકડાનો ભારો નીચે મૂકી અને કહે છે કે બેટા, તમે કોણ છો અને અહીંયા વગડામાં શું કરો છો? ત્યારે એ 8 વર્ષની દીકરી બોલી કે કાકા, અમે બે ભાઈ બહેન અમારા રહેવા માટે ઘરની છત ગોતવા નીકળ્યા છીએ. ત્યારે કઠિયારો કહે છે કે બેટા, તમારા મા બાપ ક્યાં છે? કે કાકા, અમારા મા બાપ તો મરી ગયા અને અમારા ગામે અમને કાઢી મૂક્યા છે. આટલું કહેતાની સાથે તો દીકરી રડી પડી. ત્યારે પેલા ભાઈએ બતકમાંથી પાણી લઈ અને બંનેને પાણી પાવ્યું અને પછી બંને જણાને પોતાના ઘરે લઈ જાય છે. ત્યારે એ બાજુના ગામમાં એ કઠિયારા ભાઈ કે જેમનું નામ હતું દેવાભાઈ, અને આ દેવાભાઈ જ્યારે એ બાળકોને પોતાના હાથેથી નવડાવી ધોવડાવી અને જમાડે છે અને પછી પોતે નાઈ અને આંગણામાં 3-4 ઈંટોનું મંદિર હતું એમાં દીવો કરવા બેઠા છે. ત્યારે પેલી દીકરી અને દીકરો કહે છે કે હે કાકા, આ શું કરો છો? કે બેટા, જેમ તમારા મા બાપ આ દુનિયામાં નથી રહ્યા ને એમ મારા પણ મા બાપ આ દુનિયામાં નથી રહ્યા, પણ આ નાનકડા મંદિરમાં માતા મેલડી બેઠી છે અને એ આખા સંસારની મા છે અને એ બધાના દુઃખ દૂર કરે છે. કે કાકા, આપણી સાથે વાતો કરે ખરી? કે બેટા, વાત પણ કરે અને જન્મ દેનારી જનેતાની જેમ સાથ પણ આપે, પણ ખાલી આપણે સાચા મનથી એની ભક્તિ દીવાધૂપ કરવા પડે.
ત્યારે એ અનાથ બાળકોને આગળ પાછળ તો કોઈ છે નહીં, પણ આ દેવાભાઈના કહેવાથી માં મેલડીને તેમની મા માની બેસે છે. અને પછી તો આ બંને રોજ દીવા ધૂપ કરે છે અને ખાતા પીતા સૂતા જાગતા મેલડી જ મેલડી જપવા લાગ્યા છે. ત્યારે દેવાભાઈ જ્યારે લાકડા કાપવા જંગલમાં જાય છે ત્યારે કહેતા જાય છે કે હે માં મેલડી, આ બંને માસૂમ બાળકોની રક્ષા કરજે માં. અને આમ કરતાં કરતાં એક દિવસની વાત છે અને બને છે એવું કે દેવાભાઈના ગામમાં કોઈકના ઘરે ભુવા લાવેલા હોય છે અને દેવાભાઈ ત્યાં જોવા જાય છે. પણ મોડી રાત્રે આ બંને બાળકો ડરતા હોય છે, માટે દેવાભાઈ તેમની સાથે ત્યાં લઈ જાય છે. ત્યારે ત્યાં ભુવા ધૂણી રહ્યા હોય છે, પણ ત્યાં એ ઘરમાં કોઈ દુઃખનો નિવાડો લાવી શકતું નથી. ત્યારે બને છે એવું કે આ દેવાભાઈ સાથે જે આવેલો નાનકડો દીકરો હતો એ અચાનક ધૂણવા લાગે છે અને તેના શરીરમાં માં મેલડી ધૂણવા આવે છે અને આ નાનકડો બાળક ધૂણી અને આખા ઘરના દુઃખનું નિવારણ કરી નાખે છે. ત્યારે તેની બહેન પણ આશ્ચર્યમાં પડી જાય છે. પેલા દેવાભાઈ પણ આશ્ચર્યમાં પડી ગયા છે કે આ શું થયું અને ખરેખર આ દીકરાના શરીરમાં શું મેલડી ધૂણવા આવ્યા હશે? અને ત્યારે ગામનો એક માણસ પોતાના ખિસ્સામાં કાંઈક લઈ અને આવે છે અને પછી કહે છે કે બોલમાં, આ આખા ગામની વચ્ચે તે અમારા ઘરનું દુઃખ તો કાઢી નાખ્યું, તેની સાક્ષી માટે હું મારા ખિસ્સામાં કાંઈક લઈને આવ્યો છું, તે કહી દે તો અમે માની લઈએ કે આ ઘરનું દુઃખ હવે ગયું. ત્યારે પેલો નાનકડો ધૂણી રહેલો દીકરો કહે છે કે ભાઈ, તમને બીજું કાંઈ ના મળ્યું કે તમે તમારા ખિસ્સામાં 1.25 રૂપિયો લઈને આવ્યા છો. ત્યારે આટલું સાંભળતાની સાથે તો એ ભાઈ લાકડી પડે ને એમ પેલા નાનકડા ધૂણી રહેલા બાળકના પગમાં પડી ગયો કે માડી, મને માફ કરો, અમારે તમારા પારખા નહોતા કરવા જોઈતા, મને માફ કરો. ત્યારે માં મેલડી કહે છે કે આજથી આ નાનકડા બાળકને હું મારો ભૂવો માનું છું અને આજુબાજુના ગામડે ગામડામાં જો મારી મેલડીના નામના જય જયકાર ના કરાવું ને એ તો તો મને લોઢાના દાંતવાળી મેલડીને ઓળખે કોણ? અને મિત્રો, પછી તો આખા ગામમાં કોઈને પણ કાંઈ થાય, કોઈ છોકરું બીમાર પડે તો સીધા દેવાભાઈના ઘરે આવે છે અને નાનકડો માં મેલડીનો ભૂવો રડતા માણસોને હસતા હસતા ઘરે મોકલે છે. અને પછી તો આખા ગામમાં બસ એક જ વાત છે કે દેવાભાઈના ઘરે માં મેલડીનો જે ભૂવો છે એવો ભૂવો દુનિયામાં ક્યાંય જોયો નથી. અને શું એની 7-8 વર્ષની ઉંમરમાં માં મેલડી એના કોઠે ધૂણવા આવે છે અને શું રામ બાણ મારે છે. અને આમ કરતાં કરતાં એકવાર દેવાભાઈ માં મેલડીને કહે છે કે માડી, આ તારો ભૂવો એનું ઘર બાર મૂકી અને અહીંયા આવેલો છે અને એને એના ગામ લોકોએ કાઢી મૂક્યા હતા, તો માડી તારા ભૂવાનો પણ તું ન્યાય લાવજે. અને જ્યારે દેવાભાઈએ આટલું કહ્યું ને એની સાથે તો નાના એવા ધૂળના ધડીમલેથી મારી કાળી નાગણી મેલડી જાગી અને કેસવા ગામનો માર્ગ લીધો અને એ ગામના ઉપર કહેર બની અને તૂટી પડી. અને પછી તો આખા ગામના જે પણ માલઢોર હતા એ બધા જ દૂધ આપતા બંધ થઈ ગયા અને દોહવા બેસે તો લોહીની ધારાઓ વહેવા લાગી. અને આ નાનકડા બેન ભાઈનું ઘર હતું, એ ઘરમાં જે ભાઈ રહેતા હતા એની ભેંસ ઊભીને ઊભી ખીલે પછડાઈ અને મૃત્યુ પામે છે. ત્યારે આખા ગામના બધા માણસો એકત્રિત થયા છે અને કહેવા લાગ્યા છે કે બધાને એક જ તકલીફ થઈ છે તો નક્કી બધાએ જ કાંઈક ભૂલ કરી છે. અને આમ આખા ગામના માણસો ભેગા થયા અને વિચારવા લાગ્યા કે નક્કી આજે કાંઈક દેવદુઃખ હોવું જોઈએ, નહીતર આ ગામને આવો પ્રશ્ન એકી સાથે ના થયો હોય. પણ કોઈને કાંઈ સૂઝતું નથી. ત્યારે કોઈકે એટલું કહ્યું કે આપણા બાજુના ગામમાં માં મેલડીનો નાનકડો ભૂવો છે અને એ નાની ઉંમરવાળા ભૂવાની મેલડી ખૂબ જ બળુકી છે અને મોટા મોટા કામ કરે છે એવું મેં સાંભળ્યું છે. ત્યારે મિત્રો ગામના આગેવાનો ત્યાં જવાનો નિર્ણય કરે છે, પણ તેમને ખબર નથી કે તેઓ જ્યાં જઈ રહ્યા છે તે ભૂવો તેમના ગામનો દીકરો છે અને જેને તરછોડી અને તેમણે કાઢી મૂક્યો હોય છે. પછી આ માણસો જ્યારે તેમના બાજુના ગામમાં જાય છે અને દેવાભાઈનું ઘર પૂછતા પૂછતા જ્યારે દેવાભાઈના ઘરે પહોંચે છે ત્યારે ત્યાં ઘણા બધા માણસો બેઠા હોય છે અને દેવાભાઈ પણ હાજર છે. ત્યારે તેઓ પૂછે છે કે ભાઈ, અમે બાજુના ગામથી આવ્યા છીએ, અમારે માતા મેલડીના ભુવાને મળવું છે. ત્યારે દેવાભાઈ કહે છે કે અહીંયા બેસી જાઓ, અમારા ભુવાજી હાલ જ આવશે. અને પછી જ્યારે પેલા ગામના માણસો રાહ જોઈને બેઠા હોય છે અને પછી નાના એવા ભુવા ત્યાં હાજર થાય છે અને ગાદી ઉપર બેઠા અને જ્યારે પેલા બાજુના ગામથી આવેલા માણસોની નજર જ્યારે આ નાનકડા ભુવા ઉપર પડીને તેની સાથે તો આખા ગામની આંખો ફાટી ગઈ અને ધ્રુજવા લાગ્યા અને મનમાં વિચાર કરે છે અને એકબીજાને કહે છે કે આ તો પેલો બાળક છે જેને આપણે ગામમાંથી ભૂખ્યોને તરસ્યો કાઢ્યો હતો. અને આમ કરતા કરતા એ સભામાં પેલો બાળક ધૂણવા લાગ્યો અને તેના શરીરમાં માં મેલડી ધૂણવા આવે છે અને કહે છે કે હે સભાવાળો સાંભળો, આજે કેસવા ગામના માણસો અહીંયા આવ્યા છે તો એમને જરા પૂછો તો ખરા કે એમની તકલીફ શું છે. ત્યારે દેવાભાઈ પૂછે છે કે બોલો, આ માતાજીના ભુવા પણ હાજર છે અને માતાજી પણ હાજર છે, પણ હવે તમારી સમસ્યા માતાજીને કહો. ત્યારે નીચું મોં રાખીને કહે છે કે માડી, અમારા આખા ગામમાં કોઈની એ ગાય કે ભેંસ હવે દૂધ આપતી નથી અને અમુકની ભેંસો તો ઊભીને ઊભી મૃત્યુ પામી છે. ત્યારે પેલા બાળકના ખોડિયામાં મારી લોઢાના દાંતવાળી મેલડી કહે છે કે તમે ગામ લોકોને જે આખા ગામમાં દુઃખની સમસ્યા થઈ છે ને એ કામ મેં મેલડીએ જ કર્યું છે અને મારો જ એ પ્રકોપ છે. ત્યારે દેવાભાઈ કહે છે કે હે માડી, પણ એ તો આપણા ગામના પાડોશી છે અને એમણે તારું શું બગાડ્યું છે? ત્યારે માં મેલડી કહે છે કે એ વાત તો તમે એ ગામના લોકોને જ પૂછો કે એમણે શું કર્યું છે. ત્યારે દેવાભાઈ તેમને કહે છે કે બોલો, આખી વાત માંડો તો ખબર પડે કે તમે શું કામ કર્યું છે. ત્યારે પેલા નીચું મોં રાખી અને ઊભેલા માણસો કહે છે કે હે દેવાભાઈ, અમારી ભૂલ થઈ ગઈ. આજે તમારા ઘરે જે બે છોકરાઓ રહ્યા ને અને આજે જે ધૂણી રહ્યા ને એ ભુવાજી પણ અમારા ગામના છે અને તેમને 2 વર્ષ પહેલાં એમની માનું મૃત્યુ થયું હતું. ત્યારે અમે ગામવાળાઓએ એમને ભૂખ્યા અને તરસ્યા અમારા ગામમાંથી કાઢી મૂક્યા હતા. પણ હે માં મેલડી, અમને માફ કરો, અમારી ભૂલ થઈ ગઈ અને અમે વાજતે ને ગાજતે આ બંને બાળકોને પાછા અમારા ગામમાં લઈ જઈશું અને એમના ઘર બાર અમે પાછા આપી દઈશું. ત્યારે માં મેલડી કહે છે કે ના, એમ ના ચાલે, પણ આ માસૂમ બાળકોને જેવી રીતે તડપાવ્યા હતા અને તમે રડાવ્યા હતા એમ જો તડપાવી તડપાવી અને ગામ ન છોડાવું ને તો મારું નામ પણ મેલડી નહીં. અને આજે તો ખાલી દૂધ જ બંધ થયું છે, પણ ધીમે ધીમે જો ખાવા પીવાનું બધું જ બંધ કરાવી ના નાખું ને એ તો તો મારું નામ પણ મેલડી નહીં. ત્યારે પેલા બધા માણસો માં મેલડીને કગરી પડે છે કે માડી, અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરો. અને ત્યારે દેવાભાઈ કહે છે કે હે માડી, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર કોઈ દિવસ ના થાય. માડી, તમે એને માફ કરી દો અને અમે પંચ મળી અને એમને દંડિત કરીશું. ત્યારે માં મેલડી એમને માફ કરે છે અને ખમા મજાના આશીર્વાદ આપે છે. અને પછી દેવાભાઈના ગામનું પંચ મળી અને પેલા બાજુવાળા ગામને 5 મણ જાર પક્ષીઓને નાખવાની સજા કરે છે. અને પછી સન્માન સાથે આ બંને ભાઈ બહેનોને તેમના ઘરે લઈ જાય છે અને તેમનું જે ઘર બાર હતું એ બધું પાછું આપે છે અને તેમના ઘરે માં મેલડીને બેસાડે છે અને પછી આખું ગામ મળી અને માં મેલડીની સેવા પૂજા કરે છે. તો મિત્રો, આવા કામ છે મારી લોઢાના દાંતવાળી મેલડીના. મિત્રો, તમને આવા ઇતિહાસ રોજે રોજ જોવા ગમતા હોય તો આજે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.